જય માતાજી. આ ડુંગળી છે, પનીર છે અને દેશી ચણા છે. દેશી ચણાને આપણે બાફવા મૂકી દીધા છે મીઠું નાખીને. અને આ ડુંગળીનું મશીન છે, તેમાં આપણે ડુંગળી પીસી લઈશું. અને આ પનીર છે તેને આપણે મોરીને હળદર, મીઠું, ધાણા જીરું અને મરચાંની ભૂકી, મેગી મસાલો અને પનીર શાહી મસાલો મિક્સ કરીને રાખી દેશી, તેથી તેમાં મસાલા સરસ મજાના બેસી જાય, એનો સ્વાદ સારો આવે પનીરનો એકદમ. જે સોટે કરીને રાખી દઈએ છીએ આપણે. અને પછી આપણે આ જે ટમેટાં છે તેને આપણે આ ખમણીમાં આવી રીતના પીસી નાખશી. મિક્સરમાં તેનો કલર બદલી જાય છે, આમાં લાલ રહે છે. ચણા બફાઈ ગયા છે, આપણે ચાળણીમાં કાઢી લીધા છે. આ ડુંગળીનું મશીન પીસવાનું છે, તેમાં ડુંગળી સાવ ઝીણી પીસાઈ ગઈ છે. અને આપણે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં પાંદડા નાખીને વઘાર કરી નાખ્યો છે. પછી લાલ થવા માટે ડુંગળી નાખી દીધી છે. ડુંગળી લાલ થઈ જાય પછી આપણે વાટેલું મરચું નાખશી. તે આદુ, લસણ અને બધા મસાલા નાખેલું મિક્સ છે. એકદમ આપણે તેને હલાવવાનું છે. એકદમ મરચું ચડી જાય પછી આપણે તેમાં મસાલા નાખીએ, હળદર, ધાણા જીરું. હવે આ ટમેટાં નાખી દીધા છે, જે આપણે ગ્રેવી કરી છે મિક્સરમાં અને આપણું ખમણીમાં ખમણ્યા છે તે. પછી આપણે મીઠું નાખશી. હવે આપણે બાફેલા ચણા નાખી દીધા છે. પછી આપણું પનીર છે, જે મસાલાવાળું કરીને રાખ્યા છે પનીરના કટકા, તે નાખી દીધા છે અને આપણે હલાવ્યા છે અને તેને થાળી રાખીને પાંચ મિનિટ રાખી દઈશું. હવે આપણે આ વઘાર કરશે બીજો, તેમાં આપણે લાલ મરચાં નાખ્યા છે બે, વઘારી નાખી છે હિંગ અને ખાંડેલું લસણ નાખ્યું, તેનો વઘાર કરીને આપણે શાકમાં ઉપરથી ડબલ તડકા કરવાનો છે. હવે આમાં નાખી દઈશે આપણો વઘાર, તેથી તેનો સ્વાદ બહુ સરસ જ આવશે. લાલ મરચું તો નાખ્યું જ છે, ખાંડેલો આ લસણનો વઘાર છે, તેનાથી બહુ મસ્ત સ્વાદ આવે છે. આ થોડુંક પાણી નાખી દઈએ છીએ તે જ તપેલામાં જે હતો વઘાર એમાં જ, અને સેજ રસ પૂરતું શાક થઈ જાય છે આપણું. સાવ કોરું કોરું નહીં, સેજ રસ પૂરતું છે. મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મેગી મસાલો નાખશી. આપણું પનીર ને દેશી ચણાનું શાક છે. આપણું પનીર દેશી ચણાનું શાક રેડી છે.